તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે આવી જઈશું હનુમાન દાદાના મંદિરે. જો તો મિત્રો બધા હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો. તો જો બધા અહીંયા બેસી જશે. તો મિત્રો અહીંયા પુલ બને છે, હેંડો જ આવી ત્યાં તમે ચાર જણા જ આવી છું. મિત્રો આપણા કાકા ને કિશનભાઈ બે આવી ગયા છે.
ગીત મૂક દઈએ.
તો જો આવા કેવા લખણ કરે છે, જેલમાં કેદ થઈ ગયો એવા. જો આ વાંદરો જોવો, જો આ મિત્રો કેટલા જાડા હરિયા છે આના. આ વાંદરાને તમે બધા ઓળખતા હશો. તો ફાઇનલી મિત્રો મહાદેવની આરતી ચાલુ થઈ ગઈ છે. તો હવે બધા આમ બધા ત્યાં જ આવી છે.
સમજો દેખાય.
તો મિત્રો આપણે હનુમાન ચાલીસા બોલી છે, હવે બધા જવી છે ઘર સાઈડ. તો મિત્રો આપણા આદિભાઈ હોત આવી ગયા જવો.
હેલો.
તો મિત્રો એ બધા તો અહીંયા આમ છે, હું જાઉં છું. આપણે આવ્યા એમાં રિક્ષામાં રિક્ષામાં આવજો. તો મિત્રો હવે આપણે આવી ઘરે. તો હું તમને મળું બીજા વર્ગમાં, ત્યાં સુધી બાય.